નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
સેસલ્સ આફ્રિકા મધ્યે મતિયાદેવની ચૈત્રી ચોથ નિમિત્તે અનેક ધાર્મિક અને સામાજિક કાર્યક્રમો યોજાયા. સેસલ્સ આફ્રિકામાં મહેશપંથ મહેશ્વરી સંપ્રદાયના ઈષ્ટદેવ શ્રી ગુડખર મતિયાદેવની ચૈત્રી ચોથ નિમિત્તે સેસલ્સ મેઘવાળ સમાજના ધર્મગુરુ અને ગુડથર મતિયાદેવના વંશજ એવા બાબુભાઈ મતિયા જેમલ દાદાનું ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ઓમારા ગાઈને સામૈયું કરીને હર્ષભેર ભક્તિસભર રીતે ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ સ્વાગત પ્રવચન કરીને આજના કલયુગમાં પણ મહેશ સંપ્રદાયના ઈષ્ટદેવોના પરચાની વાત કરતા દેવજીભાઈ ધુવા દહીસરાવાળાએ જણાવેલ કે વેલજી દાદા ખંભરાવાળાએ પોતાના મૃત્યુની આગાહી એક મહિના પહેલાં કરી હતી. માયા મતિયા દાદા ગામ બાડા kutch એ કાની કલામની શક્તિથી પોતાના કાયથા શબને હાલાર જામનગરથી બાડા મુકામે ઉડાડી હતી, જેના પરચા જગ જાહેર છે, જે વિશે સચોટ માહિતી આપી હતી. ત્યારબાદ દીપ પ્રાગટ્ય ધર્મગુરુ શ્રી બાબુભાઈ મતિયા જેમલ દાદા, નરેશભાઈ માતંગ ગજોડ સાથે સેસલ્સ મેઘવાળ સમાજના આગેવાનોના વરદ હસ્તે કરાયું હતું. દીપ પ્રાગટ્ય પછી દાદાની મહાઆરતી, લોરમતી દાદાની આગમવાણી, જ્ઞાનકથન ધર્મગુરુ સાથે પ્રેમજીભાઈ ગચા ભગત ભદ્રેશ્વરવાળા જોડાઈને સેસલ્સ આફ્રિકાની ધરતી ઉપર ધર્મમય વાતાવરણ બનાવીને સૌ કોઈને મંત્રમુગ્ધ બનાવ્યા હતા. kutch સૌરાષ્ટ્રના પ્રખ્યાત લોકગાયક શ્રી શંકરભાઈ ઢઢિકા દેવ પર ગાંગજીભાઈ ડોરુ ભાડિયા અને કચ્છી ઢોલના બેતાજ બાદશાહ કાનજીભાઈ ફફલ ઢોલી માંડવીના સંગાથે દાદાની મહાઆરતી, દાદાના લોકગીત, ગુણલા ગાઈને સંગીતના સુરો સાથે સૌને ડોલાવ્યા હતા. સેસલ્સ મેઘવાળ સમાજની એકતા અખંડિતતા કાયમ રહે તેમજ મજબૂત સમાજ બની રહે એ જ્યારે આપણે સૌ કોઈ સમજીને કામ કરીએ તો ચોક્કસ સમાજ કાયમ પ્રગતિના પંથે આગળ રહે તેવું વક્તવ્ય શ્રી સાઈયાભાઈ સિરોખા જનકપુરવાળાએ આપ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દિનેશભાઈ માતંગ, પરબતભાઈ થોટિયા, દેવજીભાઈ ધુવા દહીસરા, ખીમજીભાઈ પાતરિયા, ધનાભાઈ રબારી મખણા, વિજય કંપની, દિનેશભાઈ બુચિયા, દીપકભાઈ ફોફલ કોડકી, નવીનભાઈ આઈડી કેરા, કાનજીભાઈ વિગોરા, કાંતિભાઈ કન્નડ, રમેશભાઈ ધુવા, રામજીભાઈ ફુફલ વગેરેના સર્વના સાથ સહકારથી કાર્યક્રમ સફળ બન્યો હતો. આભાર વિધિ કાંતિભાઈ કન્નડે કરી હતી. અહેવાલ સાઈયા સિરોખા, જનકપુર, kutch. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.